ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
સાંસરોદમાં ધોળે દિવસે બંધ મકાનને નિશાન બનાવી લાખોની મતાની ચોરી, પરિવાર ગામમાં પ્રસંગમાં હાજરી આપવા ગયો અને તસ્કરોએ તરખાટ મચાવ્યો. વડોદરા જિલ્લાના સીમાડે આવેલા કરજણ તાલુકાના સાંસરોદ ગામમાં રહેતા મકબુલ દાઉદ ફસલના બંધ મકાનમાં ગત તારીખ ઓગણીસમી ફેબ્રુઆરીના રોજ ધોળે દિવસે કોઈ અજાણ્યા તસ્કર ઇસમોએ મકાનનું તાળું તોડી લાખોની મતાની ચોરી કરી ફરાર થઈ જતાં રહીશોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર મકબુલ ફસલ અને તેઓનું પરિવાર ગામમાં કોઈ પ્રસંગ હોઈ તેઓ સવારે દસ વાગ્યે પ્રસંગમાં ગયા હતા. બપોરે અઢી વાગ્યે તેઓ પોતાના ઘરે પરત ફરતા તેઓના મકાનના અંદરના ગેટનું તાળું તૂટેલી હાલતમાં જોતા તેઓના પગ નીચેથી જમીન સરકી જવા પામી હતી. મકબૂલભાઈને પોતાના ઘરમાં કંઈક અજુગતું બન્યું હોય એમ લાગતા તેઓએ મકાનના અંદરના રૂમમાં પ્રવેશતાં ઘરમાં રહેલી તિજોરીઓ ખુલ્લી જોવા મળી હતી. કોઈ અજાણ્યા ઇસમોએ ઘરના મુખ્ય દરવાજાનું તાળું તોડી ઘરમાં પ્રવેશ કરી ઘરમાં આવેલા લોકરમાં મુકેલ ફરિયાદીના પત્નીના આશરે ચૌદ તોલા સોનાના દાગીના જેની કિંમત આશરે આઠ લાખ ચાળીસ હજારની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. બનાવ સંદર્ભે મકબૂલભાઈએ પોલીસને જાણ કરતા કરજણ પોલીસે ફરિયાદ દાખલ કરી તપાસનો ધમ ધમાટ શરૂ કર્યો છે. Yakub Patel, કરજણ.